ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને, સીતારામ. તો તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ હશો અને આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય અને મજામાં જ રહેવાનું છે ગાઈસ. તો રેણુકા દિનેશ વ્લોગમાં તમારું બધાનું હાર્દિકમાં હાર્દિક સ્વાગત છે. અને આપણે હવે જાગી ગયા છે ને આપણે મસ્ત મજાની થઈ ગઈ છે સવાર. અને વાગવામાં તો વાગ્યા છે આપણે દસ દસ વાગે અમે જાગ્યા છીએ અને હજી અમે નાસ્તો કરીને ફ્રેશ થયા છીએ. અને આજે બહુ કામ પણ આપણે એટલું છે, કારણ કે આજે અમારે સાહેબને રજા છે શનિવારની, એટલા માટે આજે મને બહુ હેલ્પ કરવાના છે સાહેબ. હું તમને બતાવું એ કામ કેવું કરે છે ને એ તમને બધું વ્લોગમાં જણાવીશ. ત્યાં સુધી મારા વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો ગાઈસ, આપણે જો સાહેબ મળ્યા છે ઘઉં સાફ કરવા.
રજા છે એટલે દવણું કરવાનું છે.
હા, જો રજા છે ને એટલે એ દમણું કરે છે. એના હાથમાં જો ઘઉંનો સાવણો કેવો મસ્ત શોભે છે. જો આવો સાવણો તો બાયું ઘઉં સાફ કરતા હોય ને તો એના હાથમાં એનો શૂટ કરે, એવો શૂટ કરે છે એના હાથમાં. જો
હા, તું કાઢે.
દઉં કઈ રો મારો હાથો રે સતવારો, બાપા મારી દેહ મને અત્યારે અત્યારમાં. જો આટલું બાસકામાં એણે ઘઉં સાફ કરી નાખ્યા છે અને એટલો ઢગલો રહ્યો છે. આ બે મણનું બાસકું છે, એટલો ઢગલો રહ્યો છે. આ એક મણ રહ્યું છે, એક મણનું સાફ કરી નાખ્યું છે સાહેબે. તમે કઈ બોલશો સાહેબ?
હમ રજા જો આમ જ જવાની છે આજ મારી.
હા તે બોલો. બીજે ક્યાંય નહીં જાય રજા?
હમ હમ.
કાંઈ વાંધો નહીં. છોટે છોટે દેશ में ऐसी બડી બડી બાतें હોતી રહેતી હે. કામ તો કરવું પડશે તમારે. જો આવા રીતના ઘઉં છે અમારા. કાંકરા તો ઓછા છે પણ વધારે તો જવ છે. એટલે જો સાહેબ કેવા વીણે છે. ઓલો સકલા કેમ દાણા સરળ સણતા હોય એવી રીતના એક ગોતી ને વીણે છે. કામઢા માણસ છે, બહુ કામ કરે. તો કાંઈ નહીં મિત્રો, દિનેશ હવે ઘઉં સાફ કરી નાખે ને હવે હું ઘરનું કામ કરી નાખું છું. ઓકે, તો મિત્રો આપણે વાગી ગયા છે હવે પોણા બાર અને આપણે હવે બનાવવાની છે રસોઈ. અને રસોઈમાં બનાવવાની છે આપણે અડદની દાળ અને મસ્ત મજાની ભાખરી બનાવવાની છે. તો જો મિત્રો બતાવો, આપણે અડદની દાળ મૂકી દીધી છે હવે બાફવા અને આપણે હવે ભાખરી પણ બનાવી નાખીએ, કારણ કે આપણે દસ વાગે નાસ્તો કર્યો છે એટલે બહુ મોડું હોય છે તો જમવાનું હાલશે. તો આપણે હવે બનાવી નાખીએ રસોઈ. ઓકે, આપણે હવે થઈ ગયું છે જમવાનું રેડી. અને સાહેબ જો કાકડી સુધારે છે, કાંદા તો સુધારેલા છે તોય છતાંય કાકડી સુધારે છે. અને જો મસ્ત મજાની આપણે જો ભાખરી પણ બનાવી નાખી અને આમાં લસણવાળી ચટણી છે, લસણવાળી ચટણી નાખવા થાય એટલા માટે.
આપણે જે બનાવી નાખી હવે દાળ અડદની. તો ચાલો મિત્રો, તમે બધા આવી જાઓ જમવા, તો અમે પણ હવે જમી લઈએ. ઓકે,
હમ. કાનો નથી ગયો કાનો રજા છે, રજા છે.
વીસ સેકન્ડનો થઈ જાય ને એટલે બંધ કરી દેવાનું.
વાડીએ ગયો છે ને,
અને બતાવ્યા ઢગલો હોય ત્યાં
એ વાડીએ છો.
નજીક રહેવાય મૈસું, એટલું બધું આઘું ન જવાય.
હમ.
આ આ બાસકું બાકી છે, ઓલું બાસકું બાકી છે, આ બાસકું બાકી છે.
હમ. હું સમજી આવ્યા.
બસ લે,
હું સમજી આવ્યા.
એ ભરાઈ ગયું.
હમ. હા, એ તો હા લસતો.
બસ મૈસું, બસ વધી જાય પછી. તો મિત્રો, આપણે ઘઉં સાફ કરતા કરતા આપણે આવી ગયો મસ્ત મજાનો ગોલા.
લાપસી ખાવાનું કોઈ કીધું નથી મને.
દિનેશ ગોલા લઈ આવ્યા છે.
લાપસી ખાવાનું કોઈ કીધું નથી.
તો ગાઈસ, આપણે જો ઘઉં સાફ કરતા કરતા આવી ગયા છે ગોલા.
હા, સાચી વાત છે, કોઈ કીધા વગર ન આવે મને.
તો આમાં ઢીંગલી જો ગોલા ખાય છે.
હા.
એવું કઈ મૈસું જો મળ્યા છે હવે બેન ગોલો ખાવા. હજી સાહેબ કઈ આવ્યા નથી.
તો ઓય મારી
આપણા ગોલા હજી રસ્તામાં છે. જો આપણે ગોલો આવે.
અહીંયા મારી
હા, બધા છોકરા બધા હોઈ ગયા એમ કીધું.
જો તારા પડ્યો કે જા લઈ આવવા તું ગોલો. ને મમ્મીને કોઈને કોકને દઈ દેજા. ચમચી આવે લાઈ લે.
ઘઉં સાફ કરવા નથી લાગવા અને આવું ઠંડુ ઠંડુ બધું ખાવું છે ગોલા.
સાચી વાત છે.
એ કોઈને એક ચમચી છે તો
ઉનાળાનું એમ જ હોય.
આમાં એકલા ક્યારેક
આલ્યો બે.
નહીં જોતી કોઈ.
જાવું ને થઈ જાય છે.
મારે બે આવી.
આપણે જો ઘઉં સાફ કરી,
અત્યારે એમાં એવું થાય પછી સાડીઓ બહુ થાય, સમજ્યા? સાડીઓ બહુ થાય પછી
હા, આપણે ગોલો ખાવાનો છે તો આપણે ખાઈ લઈએ.
ભેગા હતા ને કમાર.
આપણે થઈ ગયા છીએ હવે રેડી અને આપણે જવાનું છે હોટલમાં. તો કઈ હોટલમાં જવાના છે અમે તો તમને બધું વ્લોગમાં જણાવીશ. તમે જઈ આવીએ.
મારો ચાલે હે.
વાત તો વાત કરી ગઈ.
આપણે આવી ગયા છીએ હવે હોટલમાં. જો સાહેબ, અહીં નહીં જોવે, અહીં નહીં જોવે, જોયું ખરા રહી રહી. આપણે આવી ગયા છીએ જે કે હોટલમાં. તમે કદાચ આ હોટલ જોઈ જ હશે. બહુ મસ્ત બને છે અહીં જમવાનું, એટલા માટે આપણે અહીંયા જ આવીએ છીએ જમવા માટે.
ખોલીને કીધું ને તો આમાં વિચાર કરે શું કરું, આમ કરું તેમ કરું, અહીંયા બેસી. હાલો, અમે વાડિયાથી આવી ગયા છીએ. ક્યાં આવી ગયા ખબર ન પડે, અંજવાળું અંજવાળું જ રહે નકરું.
આ બર્થડે બોય છે.
સિંહની હારે રહીએ છીએ પણ આ તો આમાં આવી ગયા છીએ. પડી ગયા તમારા ફોટા પડી ગયા હે? તો મિત્રો હજી કઈ આવ્યું નથી હો. આ લોકો ઝપટ દેવા મળ્યા છે બાજુ વાળા, ખાવા જ મળ્યા પણ
આપણે આવે છે, આવે છે, આવે છે, ચાલુ રાખો.
સાય આવી ગઈ છે.
સાઈઝ આવી ગઈ ને એટલે બધું આવશે.
હમ
આપણે મંગાવી લીધા હવે છે ઢોસા.
સાહેબ ને ખાતા આવડતું નથી, બે ગયા છે પાપડ લઈ, મોટા મોટા પાપડ આવી ગયા છે. તો કેમ ખાવાનું એ
મોઢામાં.
મોઢામાં?
હા,
એટલે આવું કઈ આવડે નહીં હો ભાઈ,
મેસેજ જોતા જાય અને
આમ ભાંગી નાખે.
હા.
ખાયા મીઠા પીએંગે.
ચોકલેટ છે ને ઓલી હોય ને.
તમે ભાઈ હે તમે ચોકલેટ વધારે મને બહુ ભાવે.
આનો બર્થડે હતો, અમે આવ્યા હતા અહીંથી. મીઠું.
તો મિત્રો, આપણે હવે હોટલથી આવી ગયા છીએ ઘરે અને હોટલમાં તો આપણને બહુ મજા આવી ગઈ છે અને ખાધું છે આપણે ઢોસા. મસ્ત મસ્તમાં મસ્ત બન્યા હતા ઢોસા અને બહુ મસ્ત સ્વાદિષ્ટ હતા. તમે પણ આવજો જે કે હોટલમાં, રેસ્ટોરન્ટ છે, બહુ મસ્ત ફેમિલી રેસ્ટોરન્ટ છે. અમે દર વખતે વાં જઈએ, મજા આવે આપણને ખાવાની, બધું આમ મસ્ત મસ્ત બનાવે. તો આપણો આજનો વ્લોગ એટલો જ હતો. તો આજે આપણે વ્લોગને આપીશું વિરામ અને મળશું પાછા આપણે આવતીકાલે સવારમાં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ. તો બધાને bye bye, like, share, subscribe.